નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ઘણા બધા સમાચારો છે, પણ મુખ્ય સમાચારો એ છે કે ભારતીય જનતા પાર્ટીની અનિચ્છાએ પણ આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ, સમાજવાદી પાર્ટીના અખિલેશ યાદવ અને કોંગ્રેસના રાહુલ ગાંધી એમની વચ્ચે જોડાણ થઈ ચૂક્યું છે. ઉત્તર પ્રદેશમાં કુલ એંસી બેઠકો છે અને એંસી બેઠકોમાંથી સત્તર બેઠકો અખિલેશ યાદવ અને કોંગ્રેસ વચ્ચે જે મંત્રણાઓ થઈ એને પ્રતાપે અને પ્રિયંકા ગાંધીની મધ્યસ્થીથી સત્તર બેઠકો કોંગ્રેસને આપવાનું નક્કી થયું. ત્રેસઠ બેઠકો એ સમાજવાદી પાર્ટી અને બીજા પક્ષો એ લડશે. કોંગ્રેસ મધ્યપ્રદેશની ખજુરાહો બેઠક એ સમાજવાદી પાર્ટીને આપશે અને ગઈ વખતે કમલનાથે વિધાનસભાની ચૂંટણી વખતે જે રીતે અખિલેશ બખિલેશની વાત કરી હતી અને સમાજવાદી પાર્ટીના સુપ્રીમો, ઉત્તર પ્રદેશના ભૂતપૂર્વ મુખ્યમંત્રી, એમને અપમાનિત કર્યા હતા, મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી સાથેના સેટિંગને પ્રતાપે એ ભાઈ શ્રી છિંદવાડાથી ચાર્ટર પ્લેનમાં મારતે વિમાને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે પુત્ર નકુલનાથ સાથે દિલ્હી પહોંચી ગયા હતા. પરંતુ ઠનઠન ગોપાલ, કારણ કે શીખ રમખાણોનો મુદ્દો ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડે એના શીખ આગેવાનોની પાસે ઉછાળવા માટે ના સંકેતો આપી દીધા હશે અને એમાં કમલનાથ આરોપી છે, એટલે કમલનાથ હાલ પૂરતા કોંગ્રેસમાં છે અને છેલ્લા જે વાવડ છે એ પ્રમાણે એ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા એ મધ્યપ્રદેશમાંથી પસાર થાય ત્યારે એની આગતા સ્વાગતા કરવા માટેની તૈયારીમાં લાગી ગયા છે. આમ તો ભાઈ શ્રી કમલનાથ સમૃદ્ધ નેતા એ મધ્યપ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ હતા, પરંતુ વિધાનસભાની ચૂંટણી પછી એમને ત્યાંથી દૂર કરવામાં આવ્યા અને એમને પૂછ્યા જ વિના જીતુ પટવારીને, જે રાહુલ ગાંધીના બહુ જ વિશ્વાસુ છે, એમને મધ્યપ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ બનાવાયા છે. દિલ્હીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે મળીને ચૂંટણી લડશે. દિલ્હીની કુલ સાત બેઠકો છે. ચાર બેઠકો પર આમ આદમી પાર્ટી અને ત્રણ બેઠકો પર કોંગ્રેસ લડશે. હરિયાણામાં આમ આદમી પાર્ટીને એક બેઠક આપવા માટે કોંગ્રેસ તૈયાર થઈ ગઈ છે. ગુજરાતમાં છવ્વીસ બેઠકોમાંથી બે બેઠકો આમ આદમી પાર્ટીને આપવા માટે કોંગ્રેસ તૈયાર થઈ ગઈ છે. આસામમાં એક બેઠક આમ આદમી પાર્ટીને આપવા માટે કોંગ્રેસ તૈયાર થઈ ગઈ છે. ચંદીગઢ બેઠક એ કોંગ્રેસ લડશે, જ્યાં અત્યારે તમને ખ્યાલ છે કે સુપ્રીમ કોર્ટના ચુકાદાથી ત્યાં આમ આદમી પાર્ટીના મેયર બન્યા છે. જે સફાઈ કામદાર હતા એ ભાઈ આજે ત્યાં મેયરના હોદ્દે પહોંચ્યા છે અને સુપ્રીમ કોર્ટના એ ચુકાદાને આપણે લોકશાહીનો સંરક્ષક ચુકાદો માનવો જોઈએ એ બાબત બહુ સ્પષ્ટ છે. હવે ભારતીય જનતા પાર્ટીને આ બાબતો થોડી કઠે એવી છે. સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસનું જોડાણ થાય, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જોડાણ થાય. પશ્ચિમ બંગાળથી પણ એવા વાવડ મળી રહ્યા છે કે ત્યાં પણ તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો મમતા બેનર્જી કોંગ્રેસને બેઠકો આપવા માટે તૈયાર છે. નરેન્દ્ર મોદી બંગાળના પ્રવાસે જઈને ત્યાં પોતાનો પ્રભાવ વધારવા માટેની કોશિશ કરી રહ્યા છે, જવાના છે ટૂંકમાં જ. આજે એ ગુજરાતમાં હતા અને ગુજરાતને ગમરોળી રહ્યા હતા. રબારી સમાજના પવિત્ર આસ્થા સ્થાન એવા વાળીનાથ તરફ ત્યાંની પ્રાણ પ્રતિષ્ઠામાં એના યુવા મહંતે માન્ય વડાપ્રધાનને તેડાવ્યા હતા અને આજે એ ત્યાં પહોંચ્યા અને એમના માટે આખા ગુજરાતમાંથી બસો મૂકીને, એસટીની બસોને મૂકીને જનમેદની ઊભી કરવામાં આવી હતી. ઠેર ઠેર દક્ષિણ ગુજરાતમાં પણ એ ગયા. બચ્ચા બચ્ચા કહ રહા હૈ, કાકરાપાર પરમાણુ ઉર્જા પરિયોજના એની એના લોકાર્પણના ને એના બધા જે કાર્યક્રમો એમણે કર્યા. આમ તો નરેન્દ્ર મોદી માટે આ બધા કાર્યક્રમો એ ચૂંટણીલક્ષી હોય છે, પરંતુ રબારી સમાજ માટે એક આસ્થા સ્થાન કહી શકાય એવા તરબમાં વાળીનાથ ધર્મસ્થાનકમાં જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એમાં માન્ય વડાપ્રધાનની ઉપસ્થિતિ એ ખૂબ મહત્વની ગણાય. અને ત્યાંના યુવા મહંત, અમે એમના પૂર્વસૂરી જે બ્રહ્મલીન થઈ ગયા એ મહંતશ્રીને સાથે ભૂતકાળમાં પણ એમનો સાથે સંવાદ કરવા માટે અમે ગયા હતા અને એમના આશીર્વાદ મેળવ્યા હતા. આજે માન્ય વડાપ્રધાને તરફ તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ એમણે કહ્યું કે બચ્ચા બચ્ચા કહ રહા હૈ કે મોદીને જો કહ દિયા વો કરકે દિખાયા હૈ. મોદી સ્વાવલંબી છે, એ પોતે ગુજરાતમાં આવે, પોતાના વતનમાં આવે તો પણ એ હિન્દીમાં બોલે છે. એનું કારણ તમે સમજતા જ હશો, હિન્દીમાં કેમ બોલે છે? કારણ કે એમનું પ્રત્યેક ભાષણ એ લાઈવ ટેલિકાસ્ટ હોય છે ગોદી મીડિયામાં, ટીવી ચેનલો ઉપર, અખબારોમાં, અને એ પ્રચાર આખા દેશમાં થાય એની કોશિશમાં હોય છે. પરંતુ આજે જ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ જે છવ્વીસ સત્યાવીસ તારીખે એમની યુનિવર્સિટી જ્યાં ભણ્યા એ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં બે દિવસ વ્યાખ્યાનો આપવા માટે લંડન જવાના છે. એ રાહુલ ગાંધીએ આજે જે ટ્વીટ કર્યું છે, જે એક્સ ઉપર એમણે મૂક્યું છે, એ મોદીની ગેરંટીઓની વાત છે. બચ્ચા બચ્ચા જાનતા હૈ, બચ્ચા બચ્ચા કહેતા હૈ, એવું નરેન્દ્રભાઈ કહે છે. અને હકીકતમાં તો બાળકોને પ્રચારમાં, રાજકીય પ્રચારમાં સામેલ ન કરી શકાય, પરંતુ એ કહે છે કે બચ્ચા બચ્ચા કહ રહા હૈ કે મોદીને જો કહ દિયા વો કરકે દિખાયા.
રાહુલ ગાંધીએ ટ્વીટ કર્યું છે એ છે કે મોદીજી નઈ ગારંટીઓ સે પહેલે પુરાની ગારંટીઓ કા હિસાબ કરો. દો કરોડ નૌકરી હર સાલ કી ગારંટી झूठ, किसान की आय दुगुनी करने की गारंटी झूठ, काला धन वापस लाने की गारंटी झूठ, महंगाई कम करने की गारंटी झूठ, महिला सुरक्षा और सम्मान की गारंटी झूठ, सौ स्मार्ट सिटी बनाने की गारंटी झूठ, रुपए को मजबूत करने की गारंटी झूठ, चीन को लाल आंख दिखाने की गारंटी झूठ, न खाऊंगा न खाने दूंगा गारंटी झूठ, दस सालों में झूठे सपनों का बाइस्कोप लेकर घूम रहे प्रधानमंत्री देश में ठगी का व्यापार कर रहे हैं। भाजपा सरकार मतलब झूठ और अन्याय की गारंटी, देश के स्वप्नों के साथ न्याय कांग्रेस करेगी। આ રાહુલ ગાંધીનું આજનું ટ્વીટ છે. અને સાથે સાથે એમણે બીજું એક મહત્વનું ટ્વીટ પણ કર્યું છે, કારણ કે નરેન્દ્ર મોદી એ દુનિયાભરમાં જી ટ્વેન્ટી ના મંચ ઉપરથી એની ઉજવણી એમણે એટલી બધી કરી કે એમના પૂર્વસૂરી એટલે કે ભારતીય જનતા પાર્ટીના પણ અધ્યક્ષ રહેલા, સંસ્થાપક અધ્યક્ષ રહેલા અને માનનીય વડાપ્રધાન રહેલા સદગત અટલ બિહારી વાજપેયીના વખતમાં જી ટ્વેન્ટી નું અધ્યક્ષ પદ ભારત પાસે હતું. એ વાતને એમણે જી ટ્વેન્ટીની વેબસાઇટ ઉપરથી પણ ગાયબ કરી દીધેલી. એટલે લોકોને એમ લાગે કે નરેન્દ્ર મોદીના વખતમાં જ બધું પહેલી વાર થઈ રહ્યું છે. અને એમાં એમણે જે બેનરો, પોસ્ટરો જે મુકાવ્યા, એમનો એમને ફોટોજીવી છે, આમ તો ખાસ એમના એમનું આ એક નામ પડી ગયું છે ફોટોજીવી, કારણ કે બધે જ ફોટા એમના જોઈએ. મને લાગે છે એમના ફોટા જોઈને એમને સંતોષ થતો હશે, કારણ કે પેલો જે એસી કરોડ જનતાને મફત રાશન આપે છે અને માયકાંગલી બનાવી રહ્યા છે. નવી પેઢી માયકાંગલી થઈ રહી છે મફતનું રાશન ખાઈ ખાઈને, કારણ કે આ એક ષડયંત્ર છે, આ સરકારી ષડયંત્ર છે કે એકસો ને ચાલીસ કરોડની જનતામાંથી એસી કરોડની જનતાને મફત રાશન આપીને પ્રજાને માયકાંગલી કેમ બનાવવી? પ્રજા પ્રશ્નો ન કરે, પ્રજા લોકશાહીનો આગ્રહ ન કરે, પ્રજા છે ને પ્રશ્નો ન પૂછે, એવી સ્થિતિમાં એને મૂકી દેવી, પંગુ બનાવી દેવી, એને કામચોર બનાવી દેવી, એ આખું ષડયંત્ર જે રચાઈ રહ્યું છે પ્રજા એ સમજતી નથી. અને કાશ પ્રજા એ સમજે જલ્દી. મફતનું અનાજ ખાવાને બદલે પરસેવો પાડીને અનાજ ખાય, મજૂરી કરીને અનાજ ખાય, પોતાની મહેનતથી અનાજ ખાય, પોતાનો રડેલો રોટલો ખાય, એ ખૂબ જરૂરી છે, કારણ કે એમાં સત્વશીલતા હોય છે.
પણ નરેન્દ્રભાઈ જે મધર ઓફ ડેમોક્રેસી તરીકે ભારતને વિશે વાત કર્યા કરતા હતા, બેનર પોસ્ટર લગાવતા હતા, તો રાહુલ ગાંધીની આજ આજનું ટ્વીટ છે, કિસાન એમએસપી માંગે તો ઉન્હેં ગોલી મારો, યહ હૈ મધર ઓફ ડેમોક્રેસી. जवान नियुक्ति मांगे तो उनकी बातें तक सुनने से इनकार कर दो, यह है mother of democracy. Question mark કરે છે. પૂર્વ ગવર્નર એટલે કે સત્યપાલ મલિક सच बोले तो उनके घर सी बी आई भेज दो, यह है मदर ऑफ डेमोक्रेसी. सबके प्रमुख विपक्षी दल का दल का बैंक अकाउंट फ्रीज कर दो, यह है मदर ऑफ डेमोक्रेसी. धारा एक सौ चौवालीस, इंटरनेट बैन, नुकीली तारे, आंसू गैस के गोले, यह है मदर ऑफ डेमोक्रेसी. मीडिया हो या सोशल मीडिया, सच की हर आवाज को दबा देना, यह है मदर ऑफ डेमोक्रेसी. मोदी जी, जनता जानती है कि आपने लोकतंत्र की हत्या की है और जनता जवाब देगी. અને તમને ખ્યાલ હશે કે એલન મસ્ક જે ટ્વિટર જેમણે લીધું અને એક્સ જે એમની માલિકીનું છે, એને ભારત સરકારે અનેક અકાઉન્ટ બંધ કરી દેવા માટે લખ્યું છે અને એણે કહ્યું છે કે અમે ભારત સરકારના આગ્રહથી આ કરી રહ્યા છીએ, પણ એ યોગ્ય નથી. માત્ર ભારતમાં જ અમે આ અકાઉન્ટ બંધ કરીશું, બહાર નહીં. આ જો કોઈ અવાજ એક જણ કરતું હોય તો એ છે ને રાહુલ ગાંધી છે. અને અત્યારે અમારે બીજું પણ જે બીજી મહત્વની જે બાબત છે એ છે કે રાજકીય પક્ષોએ ઇન્કમટેક્સ ભરવાનો નથી હોતો, એમણે તો એમની પાર્ટીના ખર્ચ માટે આજે આવક થાય છે એ આવક બતાવવાની હોય છે. પરંતુ આજે ઇન્કમટેક્સે કોંગ્રેસના ખાતાઓમાંથી પાસઠ કરોડ રૂપિયા ઉઠાવી લીધા એવું કોંગ્રેસના નેતાઓએ પ્રેસ કોન્ફરન્સ લઈને જાહેર કર્યું છે. હવે એ લોકોએ પડકાર ફેંક્યો છે કે તમે ઓગણીસો એકાવનમાં સ્થપાયેલા જનસંઘથી માંડીને ઓગણીસો એંસીમાં સ્થપાયેલી ભારતીય જનતા પાર્ટીએ કેટલો ઇન્કમટેક્સ ભર્યો એની વિગતો જાહેર કરો. જો ઇન્કમટેક્સ ભરવાનો હોય તો કયા પક્ષે કેટલો ઇન્કમટેક્સ ભર્યો એ બાબત તમે છે ને સ્પષ્ટ કરો. મને લાગે છે કે એક હવે ઇન્ડિયા બ્લોક જે છે એને તોડવા માટેની કોશિશો થઈ રહી છે અને દિલ્હી સરકારમાં જે મંત્રી છે આતિશી, એણે આજે પ્રેસ કોન્ફરન્સ લઈને કહ્યું છે કે આપના નેતાઓને એવા સંદેશા આવી રહ્યા છે કે તમે લોકો ઇન્ડિયા છોડી દો, ઇન્ડિયા બ્લોક છોડી દો, નહીં તો કેજરીવાલને ગિરફ્તાર કરવાના છીએ, એટલે તમારે તમે છે ને એમાંથી ફારેગ થઈ જાઓ. આ આ જ વાત એ બીજા નેતાઓને, વિપક્ષી નેતાઓને પણ સંદેશાઓ મોકલવામાં આવી રહ્યા છે. પરંતુ હવે બીજા નવા સંદેશાઓ એવા છે કે માયાવતી એ પણ ઇન્ડિયા બ્લોકમાં ચૂંટણી જાહેર થતાની સાથે જ જોડાય એવા સંજોગો છે. ભલે માયાવતીએ વારંવાર ખુલાસા કરવા પડે, કારણ કે એમને ડર લાગે છે ઇન્કમ ટેક્સ, સીબીઆઈ, આ બધા જે તેની તલવારો જે ઝડુંબે છે એની. અને આજે તો આતિશીએ, એટલે કે આમ આદમી પાર્ટીના નેતા અને દિલ્હી સરકારના મંત્રી, એણે તો પ્રેસ કોન્ફરન્સ લઈને બહુ સ્પષ્ટપણે કહ્યું कि भाजपा से कहना चाहते हैं कि अरविंद केजरीवाल और हम इनकी जेल भेजने की धमकी से डरने वाले नहीं हैं। अगर ये आपके सभी नेताओं और विधायकों को भी जेल में डाल देंगे तो आपका एक एक कार्यकर्ता नेता के तौर पर खड़ा हो जाएगा। આપણે એવી અપેક્ષા કરીએ કે આમ આદમી પાર્ટીએ જે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કર્યું છે એ એનું પ્રાયશ્ચિત કરે અને હવે નિષ્ઠાપૂર્વક ઇન્ડિયા બ્લોકની અંદર રહીને એ છે ને પોતે ચૂંટણી લડે લોકસભાની, પરિણામ જે આવે એ. પરંતુ જે છેલ્લા સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે પાંચસો ને તેતાલીસ લોકસભા બેઠકોની ચૂંટણી થવાની છે, એમાંથી ત્રણસો ને પચાસ બેઠકો ઉપર વન અગેન્સ્ટ વન ઇન્ડિયા અલાયન્સના એ રીતે સમજૂતીઓ થઈ ચૂકી છે અને એ ચૂંટણીની તારીખો નજીકમાં જાહેર થશે અને એ ઇન્ડિયા બ્લોકને તોડવાની એ મોદી શાહ તરફથી કોશિશો થતી રહેશે, પરંતુ એ તૂટશે નહીં એવા સંકેતો અત્યારે તો મળી રહ્યા છે. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે, પરંતુ તમને ખ્યાલ છે કે જે ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે અને ઉશ્કેરવાની અને હિંસક બનાવવાની કોશિશો બહુ જ થઈ રહી છે, ષડયંત્રો રચાઈ રહ્યા છે, પરંતુ પેલો જે યુવાન ત્રેવીસ વર્ષનો ફૂટડો યુવાન શુભકરણસિંહ એન એન એની હત્યા પછી સંયુક્ત કિસાન મોરચાએ ચંદીગઢમાં જે બેઠક કરી એ બેઠકમાં એમણે સ્પષ્ટ કર્યું છે કે છવ્વીસમી ફેબ્રુઆરીએ દેશભરમાં ટ્રેક્ટર માર્ચ કરાશે અને ચૌદ માર્ચે દિલ્હીમાં મહાપંચાયત યોજાશે. મને લાગે છે કે ચૌદ માર્ચ પહેલા ચૂંટણીની જાહેરાત થઈ શકે એવું તો અત્યારે લાગે છે. બીજું કે શુભકરણસિંહની હત્યા કરનાર પોલીસની સામે ત્રણસો બેનો કેસ દાખલ કર, હત્યાનો કેસ દાખલ થવો જોઈએ અને એના પરિવારને એક કરોડ એ રૂપિયા એ ચૂકવવા જોઈએ કોમ્પેન્સેશન તરીકે, એવી પણ માગણી સંયુક્ત કિસાન મોરચાની બેઠકમાં કરવામાં આવી છે. અને ઉપરાંત જે બહુ જ મહત્વની બાબત સંયુક્ત કિસાન મોરચાની કરી છે એ છે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, હરિયાણાના મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર અને હરિયાણાના ગૃહમંત્રી અનિલ વિજ એ ત્રણેયના રાજીનામાની માગણી પણ એમણે કરી છે. એટલે એને દબાવવાની કોશિશ, આંદોલનને દબાવવાની, તોડવાની, હિંસક બનાવવાની કોશિશ જે થઈ રહી છે એ બહુ સફળ થાય એવા સંજોગો લાગતા નથી, કારણ કે એ લોકો પરિપક્વ રીતે, શાંતિપૂર્ણ રીતે આંદોલન આગળ વધારી રહ્યા હોય એવું અત્યારે લાગે છે. ચંદીગઢની બેઠકના આ નિર્ણયો છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને દેશ અને વિદેશમાં વસતા ગુજરાતીઓને જરૂર જણાવશો કે સાચી વાત, ટકોરાબંધ વાત એ તમારે સાંભળવી હોય તો આપણી YouTube channel doctor Hari Desai સત્યમ એવમ તથ્યમ, એમાં સીધું ને સટ એ તમારે જોવું હોય તો તમારે છે ને સબસ્ક્રાઈબ કરવી પડે અને તમારા પ્રતિભાવો જરૂર અમને મોકલશો દેશમાં અને વિદેશમાં, કારણ કે વિદેશમાં પણ ખૂબ જોવાય છે આપણી આ ચેનલ, આપણો સીધું ને સટ, અને દેશમાં પણ ખૂબ જોવાય છે. હમણાં અમે ડાવોલ ગયા હતા, ડાવોલ અને બીજા ગામોમાં ગયા હતા, ત્યાં પણ છે ને સીધું ને સટ જોનારા ઘણા બધા ભાવકો અમને મળ્યા હતા અને હોંશે હોંશે ભેટ્યા હતા. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં. નમસ્કાર.